રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી અને ગૃહ મંત્રાલય ને પ્રાંત અધિકારી સાલો ઇન્ડિયા ગુજરાત દાહોદ સાલુદ ક્રમાંક ઓગણસઠ થી પચીસ ની તારીખ પંદર સાત બે હજાર પચીસ મંગળવારે આવેદનપત્ર આપવામાં આવ્યું માહિતી મુજબ દાહોદ જિલ્લામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું ભારત દેશ અને તેની સાથે ગુજરાત રાજ્યના તમામ તાલુકા

હતી તે માંગને દોહરાતા આજે ફરીથી આદિવાસી પરિવાર દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા અલગ ભીલ રાજ્યની માંગણી કરતા આવેદનપત્ર માન્ય કલેક્ટર મારફત મોકલવામાં આવે છે જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ